આપણે કાંઈ નોરતાનો એ ઉત્સવ છે નહીં એટલે.
આપણા ઘરે કાંઈ નવરાત્રિનો ઉત્સવ કે એવું કાંઈ છે નહીં, એટલે આપણે કાંઈ નવરાત્રિ ઉજવવાની એવું કાંઈ છે નહીં. જો કે નોરતાનું બધું ગરબા વગરની નવરાત્રિ છે આપણે આ વર્ષે, એટલે આપણે ઘરનું કામકાજ કરવાનું અને ખેતરનું કામ કરવાનું, એમાં જ નવરાત્રિ પૂરી કરવાની છે.
જય માતાજી, જય લેરનાથ, લેરા દાદા સારું કરે અને બધાને હાથ જનારવા રાખી શુભેચ્છા આપું છું. તો જો આપણે પંદર વીસ દિવસથી વ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે મારા પરિવારમાં એવી બનાવ બની ગયો હતો એટલે. તો આપણે આજે સવારમાં જ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો જો સૂરજ દાદા મસ્ત ઉગી ગયા છે ને ઝાકળે ત્યાં થોડો થોડો દેખાય છે ને પક્ષીઓનો જો મસ્ત અવાજ સંભળાય છે. ને આ બાજુ પારેવા તે સણ ખાવા માંડ્યા છે, કેમ કે ચકલાને પારેવા નોખા નોખા હોય, પારેવા બેહે એટલે ચકલા ઉડી જાય. તો આ બાજુ ચકલાનું બધું બોલે જો માળા ઉપર બેઠા છે, પારેવા હોય ત્યાં લગી કાંઈ નીચે આવે નહીં. તો જો અમુક અમુક ચકલા સણ ખાવા માંડ્યા છે. ને આજ તો અત્યારમાં જ તે કૃષ્ણ ઉઠી ગઈ છે ને ઉઠીને મને રમવા, કેમ કે પારેવાને એવું હોય એટલે એ તે જો પારેવાને એવું જોવે જ બેઠી બેઠી. કાકી શું જો અમારે કૃષ્ણાબેન મંડ્યા છે રમવા. હા, જય માતાજી કહી દે બધાને. કીસુ એ કૃષ્ણા જો આજ તો અત્યારમાં તો ઉઠી ગઈ છે, કેમ કે પારેવાને એવું બધું આમ ફળિયા મને એટલે એને જોવાની મજા આવે. તે અત્યારે બેઠી બેઠી બધું જોવે છે. તો જો આપણે આજ તો ઘરે બધું કામ થઈ ગયું છે, મરચાં ને એવું બધું સૂકવી દીધું છે, કેમ કે પાકી ગયા હતા એ આપણે નોખા ઉતારીને જો સૂકવી દીધા મરચાં તે. ને હવે જવાનું નીણ વાટવા. મજા આ બસ તૈયાર થઈ ગયા નીણ વાટવા જવા.
હા, જય માતાજી, જય લેરાનાથ. તો હવે આપણે અત્યારે ખેતરમાં જવાનું છે નીણ વાટવાના. આમાં આજ તો જો ત્રીજું નોરતું છે, એટલે કે ત્રીજો દિવસ છે નવરાત્રિનો. પણ આપણા ઘરે કાંઈ નવરાત્રિનો ઉત્સવ કે એવું કાંઈ છે નહીં, કે તમને બધાને ખબર છે અમારા ઘરે બનાવ બની ગયો છે, એટલે આપણે કાંઈ નવરાત્રિ ઉજવવાની એવું કાંઈ છે નહીં. જો કે નોરતાનું બધું ગરબોના તે બધું લેવાનું, પણ એવું કાંઈ આપણે લીધું નથી, એટલે કે ગરબા વગરની નવરાત્રિ છે આપણે આ વર્ષે. એટલે આપણે ઘરનું કામકાજ કરવાનું અને ખેતરનું કામ કરવાનું, એમાં જ નવરાત્રિ પૂરી કરવાની છે.
તો બપોર ચડી ગયા છે ને આપણે આવ્યા છે રોડે રોટલા ઘડવા. જો લોટને એવું બાંધીને બે ગયા છે અને કૃષ્ણા ત્યારો નાયર જો ઉર્મિલા રમાડે છે ને દીદી. કા કૃષ્ણા? હા જો હે કીશું તને ગરમી થાય છે? હે કીશું? મમ નથી, લોટ છે એમાં.
મમ નથી.
મમ મમ તારા હાથમાં છે. જો જો કે બપોર અગિયાર વાગી ગયા છે એટલે આપણે રોટલા ઘડ નાખવી. ને માનસી તો હજી સૂતી જ છે, તો એને આખો દિવસ સુવાનું જ હોય, ઘડી જાગે ને સુઈ જાય. અને કૃષ્ણા જો કુમાર સફરજનની શીર લઈને. હમ હા જો મમ, હાલો આપણે રોટલા ઘડી નાખવી એટલે માનસી ઉઠે ત્યારે રોટલા થઈ જાય. આપણે આજ તો ટાણા હાર નીણ વાઢી આવ્યા, કેમ કે કાલે નીણ નથી વઢાણી એટલે આજ અત્યારમાં નીણ વાઢી આવ્યા છે. જો ઢગલો કરી દીધો છે નીણનો.
કેમ કે કાલે કાંઈ ટાઈમ નહોતો, રીંગણાને એવું ઝબલાને એવું ભર્યું એટલે મોડું થઈ ગયું હતું, એટલે નથી વઢાણી, એટલે આપણે આજ વહેલા હેર લઈ આવ્યા. જો મરચાં તે હુકેવા પણ સાયો આવી ગયો છે. જો તડકો વયો ગયો આગો ને સાયો અહીંયા છે. કેમ કે તડકે સુકાઈ આવે, પણ અત્યારે મકાનનો સાયો આવી ગયો હોય. અને શેતરને ભૌતિક જો પડામાંથી માંડવી હાથે ખેંચી આવ્યા હતા અને અત્યારે તોડવાનું કામ ચાલુ છે. તો જો શેતરને ભૌતિક માંડવી તોડે છે.
બધા માંડવી ખાવા.
હા જો બધા હાલો માંડવી ખાવા, હજી તોડી લીધી, શેકવાની બાકી છે. હે હવે શેકવાની કોને?
હવે હરખી તળી જવો.
હે ભૌતિક, તોડવાની તોડી કોઈને માંડવી?
હમ. મેં તૈયાર હતા તળી.
ને હવે શેકવાની કોને? હવે શેકશે કોણ?
તાયન માયન અને
આપણે ત્રણેય શેકવાની. તો જો એને માંડવી ખેંચીને તોડી નાખી છે, હવે શેકવાની છે. અને માનસી જો હુતી છે, તો કેવી એક્શનમાં હુતી છે માનસી? માનસી નથી રમાડવી ભૌતિક તારે?
જાગે તો ને મારી ને નકર તો ને માર નકર આપણે ઉતા તો આપણે કોઈ જગાએ તો કેવું થાય?
એ નો જગાડે,
હુવા હુવા દે ન હુવા દે નાખી નાખ
ન હુવા દેવો.
અતે.
તો જો માંડવી તોડી નાખી છે, એટલે હવે શેકીને પછી ખાવાની છે. તો હાલો આપણે પહેલાં શેકી નાખવી. તો જો માંડવી શેકાઈ ગઈ છે ને આપણે બે ગયા છે માંડવી ખાવા. જો માનસી તે જાગી ગઈ છે, એટલે જો ખોળામાં આવી ગઈ છે. કા માનસી? જો ઉઠી છે હજી. ને આ બાજુ માંડવી ખાવાનું શરૂ કરી દીધું છે એકલા એકલા.
તો પણ તું ખાવા મને કોને ના પાડી?
જો શેતને ખાવાનું ખાવાનું શરૂ કરી દીધું. તો એ તો કૃષ્ણાને ખવડાવે છે. કિસુ કિસુ. તો જો કે અત્યારે માંડવીની સિઝન હોય એટલે માંડવી અત્યારે તો પડામ હોય એટલે ખેંચી આવ્યા હતા અને આપણે શેકી માંડવી. તો હાલો બધા માંડવી ખાવા.
અમારે કિસ્સું લેસન કરવા બે ગઈ છે. એ કિસ્સું, તને શું આવડે છે? તને લેસન કરતા આવડે છે?
સાંજ પડી ગઈ છે અને આજે છે ત્રીજું નોરતું, પણ આ આપણે કાંઈ નોરતાનો એ ઉત્સવ છે નહીં, એટલે આપણે જો લોટને એવું બાંધીને તૈયાર કરી નાખ્યું છે. કેમ કે મારા કાકાજીના ઘરે લોટ લઈને ત્યાં આપણે રોટલાને એવું કરવી, ત્યાં જ અમે વાળું ને એવું બધું બધા હારે કરવી. તો જો લોટે બાંધી નાખ્યો છે અને શેતરને ભૌતિકને એ બધા ત્યાં વૈયા ગયા છે કૃષ્ણાની, ને આપણે તે રોટલાને એવું ઘરને ઘડીને પછી જ આવી, એટલે ત્યાં જઈને બધા હારે વાળું કરવી. તો જો લોટે બાંધી નાખ્યો છે, એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો કોમેન્ટ કરીને બધા જણાવજો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે. પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.